શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 11, પરમાણુથી કાલગણના, શ્લોક સંખ્યા 2, 3 માં ભાવાર્થ નથી, આપણે આનો અનુવાદ વાંચીશું. સત એવ પદાર્થસ્ય સ્વરૂપાવસ્થિતસ્ય સ યત કૈવલ્યમ પરમ મહાન અવિશેષો નિરંતરઃ. સતઃ પરિણામરૂપ સૃષ્ટિના, એવા જ પદાર્થસ્ય પદાર્થોનું, સ્વરૂપ અવસ્થિતસ્ય પ્રલયકાળ સુધી પણ તે જ સ્વરૂપમાં રહેનારા, યત તે જે, કૈવલ્યમ એકતા, પરમ સર્વોપરી, મહાન મહાન, અવિશેષ રૂપો, નિરંતર સનાતન રીતે. અનુવાદ: પરમાણુઓ પ્રગટ સૃષ્ટિની ચરમ અવસ્થા છે. જ્યારે તે જુદા જુદા પદાર્થો રચ્યા વિના પોતાના સ્વરૂપમાં જ રહે છે ત્યારે તે કૈવલ્ય અવસ્થા કહેવાય છે. પ્રાકૃત સ્વરૂપોમાં ચોક્કસપણે જુદા જુદા દેહો છે, પરંતુ પરમાણુઓથી જ સૃષ્ટિ રચના સંપૂર્ણ થાય છે. શ્લોક સંખ્યા 3. એવં કાલોપ્યનુમિતઃ સૂક્ષ્મે સ્થૌલ્યે ચ સત્તમા સંસ્થાન ભુક્ત્યા ભગવાન અવ્યક્તો વ્યક્ત ભુગ્વિભુઃ. શબ્દાર્થ: એવં એ રીતે, કાલઃ સમય, અપી પણ, અનુમિત માપવામાં આવેલો, સૂક્ષ્મે સૂક્ષ્મ રૂપે, સ્થૌલ્યે સ્થૂળ રૂપે, ચ પણ, સત્તમ હે શ્રેષ્ઠ, સંસ્થાન પરમાણુઓનો સંયોગ, ભુક્ત્યા ગતિ વડે, ભગવાન ભગવાન, અવ્યક્ત અપ્રગટ, વ્યક્ત ભોગ વ્યક્ત પદાર્થોની હાલચાલનું નિયમન કરનાર, વિભુ મહાન સમર્થ. અનુવાદ: પદાર્થોના પરમાણુઓના સંયોગની ગતિ માપવાથી કાળનું અનુમાન કરી શકાય છે. કાળ સર્વશક્તિ સંપન્ન ભગવાન શ્રી હરિની શક્તિ છે. ભગવાન પ્રાકૃત જગતમાં અપ્રગટ રહે છે, તેમ છતાં તે પ્રાકૃત પદાર્થોની ગતિવિધિના નિયંતા છે. શ્લોક સંખ્યા 4, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. સકાલઃ પરમાણુર્વૈ યો ભુંક્તે પરમાણુતામ સતો વિશેષ ભુગ્યસ્તુ સકાલઃ પરમો મહાન. શબ્દાર્થ: સહ તે, કાલઃ સનાતન કાળ, પરમ અણુઃ પરમાણુ, વૈ નક્કી, યહ જે, ભુંક્તે માંથી પસાર થાય છે, પરમ અણુતામ પરમાણુની જગ્યા, સતઃ કુલ જથ્થાને, અવિશેષભુક ઐક્યના પ્રાગટ્યમાંથી પસાર થતું, યહ તુ, યહ તુ જે, સહ તે, કાલઃ કાળ, પરમઃ પરમ, મહાન મહાન. અનુવાદ: અમુક પરમાણુના અંતરને આવરી લેતા સમય અનુસાર પરમાણુ કાળનું માપ કાઢવામાં આવે છે. જે સમય પરમાણુના કુલ અવ્યક્ત જથ્થાને આવરી લે છે તે મહાન કાળ કહેવાય છે. ભાવાર્થ: સમય અને અંતર પરસ્પર સંબંધ ધરાવનાર સંજ્ઞા છે. પરમાણુઓના અંતરને આવરી લેતા સમય પ્રમાણે સમય માપવામાં આવે છે. સૂર્યની ગતિ પ્રમાણે પ્રમાણ સમયની ગણના થાય છે. એક પરમાણુ પરથી પસાર થવામાં સૂર્યને જેટલો સમય લાગે છે તેટલા સમયને પરમાણુ કાળ કહેવાય છે. પરમ મહાન કાળ નિર્વિશેષ સૃષ્ટિના સમગ્ર અસ્તિત્વને આવરી લે છે. બધા ગ્રહો પરિભ્રમણ કરે છે તથા અંતરને વટાવે છે અને પરમાણુઓના પ્રમાણમાં અંતરની ગણના થાય છે. દરેક ગ્રહની વિશિષ્ટ ભ્રમણ કક્ષા હોય છે, જેમાં તે અસ્ખલિતપણે ભ્રમણ કરે છે. તે જ રીતે સૂર્યને પણ તેની ભ્રમણ કક્ષા છે. સર્જનના અંત સુધી સમગ્ર ગ્રહમંડળોમાં પરિભ્રમણ પ્રમાણે કરવામાં આવેલી સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલયના સમયની સંપૂર્ણ ગણનાને પરમકાળ કહેવામાં આવે છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામો પુરુષ માધુરીમ ગોષ્ઠવતીમ રાધા કુંડમ ગિરિવરમહો રાધિકા માધવ સંપ્રાપ્તુ યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ तं સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સહ કાલ પરમાણુર્વૈ અને સકાલ પરમો મહાન.
આપણે બધા પરમાણુ બોમ્બ વિશે જાણીએ છીએ. પરમાણુ બોમ્બ, પાકિસ્તાન ધમકી આપે છે, યુદ્ધ થશે તો પરમાણુ બોમ્બ નાખી દઈશું. પરમાણુ શું છે સામાન્ય કોઈને ખબર નહીં. પરમાણુ બોમ્બથી લોકો ડરે છે. હા, અહીંયા પ્રભુપાદ પહેલા જે શ્લોકના તાત્પર્યમાં કહે છે કે શ્રીમદ ભાગવતમનું પરમાણુ વિષયક વર્ણન પરમાણુવાદના આધુનિક વિજ્ઞાનને મળતું આવે છે. પરમાણુ સૂક્ષ્મ સૂક્ષ્મ અત્યંત અણુ અને પરમાણુ. આ તો અણુબોમ્બ છે, હા, અણુબોમ્બ, પણ અણુથી પણ સૂક્ષ્મ પરમાણુ છે. પરમ અણુ, સૂક્ષ્મમાં સૂક્ષ્મ, સૂક્ષ્મમાં સૂક્ષ્મ ભૌતિક તત્વ છે પરમાણુ. અને આ પરમાણુના સંયોગથી આખું જગત બને છે, ભૌતિક જગત. અને કાળની ગણના, જો આપણને પ્રશ્ન પૂછે સમય શું છે, સમય શું છે, આપણે જવાબ નહીં આપી શકીએ. એ આખું કાળ ગણના અહીંયા સમજાવવામાં આવી છે. આ ચેપ્ટર બહુ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે, વિશેષ કરીને સાયન્સના સ્ટુડન્ટને વધારે આમાં ઇન્ટરેસ્ટિંગ લાગશે, પણ દરેક માટે ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે આ જે કાળ છે તેને સમજવું જોઈએ આપણે. આપણી સતત કાળ પસાર થઈ રહ્યો છે અને એટલો સૂક્ષ્મથી માંડીને વિરાટ કાળનું સ્વરૂપ, વિરાટ સમય. અહીંયા લખે ને, સતો વિશેષ ભોગ્યસ્તુ સકાલ પરમો મહાન. એ કાળ પરમ પરમ મહાન છે. કયો કાળ? સવિશેષ ભોગ્યસ્તુ મીન્સ ઐક્યના પ્રાગટમાંથી પસાર થતું કુલ જથ્થા. એટલે કાળની ગણના શરૂઆત થઈ પરમાણુથી અને એ આખી એની ગણતરી, પૂર્ણ ગણતરી. પરમો કાળ કયો છે? પરમકાળ. આખા વિશ્વની સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય. એટલે સૃષ્ટિથી શરૂ કરીને પ્રલય સુધીનો કમ્પ્લીટ કાળ, એને પરમ કાળ કહેવાય. કુલ જથ્થાને આવરી લે છે તે મહાન કાળ કહેવાય છે. ટાઈમ એન્ડ ડિસ્ટન્સ, આ ભૌતિક વિજ્ઞાનના બે મહત્વના પરિબળ છે, સમય અને ડિસ્ટન્સ. અહીંયા પ્રભુ કહે સમય અને અંતર પરસ્પર સંબંધ ધરાવનાર સંજ્ઞા છે. અને જો ટાઈમ કેટલો સૂક્ષ્મ છે, આપણી ઘડિયાળમાં એક સેકન્ડ અથવા તો મિલી સેકન્ડ વધારેમાં વધારે, પણ અહીંયા જુઓ કે પરમાણુના અંતરને આવરી લેતા સમય પ્રમાણે સમય માપવામાં આવે છે અને સૂર્યની ગતિ પ્રમાણે પ્રમાણ સમયની ગણના થાય છે સૂર્યની ગતિ પ્રમાણે. એટલે આયુર્હરતી વૈ પુંસામ ઉદયન્ય ચયન્નસો. આયુર્હરતી વૈ, આયુર હરે છે કોણ? ઉદયન ચયન્નસો. સૂર્યનો ઉદય અને સૂર્યનો અસ્ત આપણું આયુષ્ય હરી લે છે. તો એ સૂર્ય 24 કલાક, 12 કલાકમાં જે અંતર કાપ્યું એટલે આપણે અહીંયા દિવસ પૂરો થઈ જાય છે. પણ સૂક્ષ્મ અંતર શું છે, સૂક્ષ્મ સમય શું છે, તે અહીંયા કહ્યું છે પ્રભુપાદ કે એક પરમાણુ પરથી પસાર થવામાં સૂર્યને જેટલો સમય લાગે છે તેટલા સમયને પરમાણુ કાળ કહેવાય છે. તો પરમાણુ કાળથી ગણતરી શરૂ થાય, પરમાણુ કાળથી. અને બે પરમાણુ ભેગા થાય એટલે એક અણુ બને, એવા ત્રણ અણુ ભેગા થાય એટલે ત્રસરણુ બને. આગળ આવશે, આગળ આવશે, હું એના વિશે નથી કહેતો, પણ હું કહું છું કે એક પરમાણુ પર, પરમાણુ જે દેખાય નહીં આપણને, આપણને અણુ દેખાય પણ પરમાણુ નથી દેખાતા, કારણ કે સૂક્ષ્મ, સૌથી સૂક્ષ્મ. અને આત્મા પરમાણુથી સૂક્ષ્મ અને ભગવાન એનાથી પણ સૂક્ષ્મ અને વિભુ. હવે એક પરમાણુ પરથી સૂર્ય પસાર થાય તે સમય પરમાણુ કાળ. હવે સૂર્યની ગતિ આપણે જોઈએ, સૂર્ય કેટલી ગતિ કરે છે. સૂર્યદેવ સૂર્યની બહુ સ્પીડ છે. હા, એ ગ્રહોની ભ્રમણ કક્ષામાં આવશે. સૂર્યદેવ દરેક ક્ષણે 16,004 માઇલની ઝડપે, દરેક ક્ષણે, ક્ષણે મીન્સ સેકન્ડનો કેટલામો ભાગ? 18મો ભાગ, 18મો કેવો કંઈક છે. ક્ષણ, એક ક્ષણ. યુગાયિતમ નિમિષેણ, નિમિષ, નિમેષ એક ક્ષણથી પણ નાનો છે. <laughs> તો એટલો યુગાયિતમ નિમિષેણ ચક્ષુષા પ્રાવૃષાયિતમ શૂન્યાયિતમ જગત સર્વમ ગોવિંદ વિરહેણ મે. એક નિમિષ, એક નિમેષ ચૈતન્ય મહાપ્રભુને કેટલી લાગે છે? એક યુગ જેવડી લાગે છે. વિચારો. હવે અહીંયા આપણે સમય જોઈએ ને તો ખ્યાલ આવે કે 16,004 માઇલ ગુણ્યા 8 એટલે 16 અઠામ 16 દુ 32, 4 12, લગભગ 120 ને 128. હા, તો 120, 1 લાખ 20,000 કિલોમીટર સૂર્ય એક એક ક્ષણમાં પસાર કરે સૂર્યદેવ. 1,20,000 કિલોમીટર સ્પીડ તો જુઓ તમે સૂર્યદેવની. હા, ને આપણે અહીંયા કહીએ કે દોડવીર 100 મીટરની દોડમાં કેટલો સમય લાગે? 8 સેકન્ડ. તમે વિચારો, 100 મીટર દોડવા માટે 8 સેકન્ડ લાગે. અને આ મેટ્રો રેલ નહીં, પેલી બુલેટ ટ્રેન, એની સ્પીડ શું છે ખ્યાલ છે? 2 કલાકમાં બોમ્બેથી અમદાવાદ 500 કિલોમીટર 2 કલાકમાં, 500 કિલોમીટર 2 કલાકમાં. સૂર્યદેવ 1,20,000 કિલોમીટર એપ્રોક્સિમેટલી એક ક્ષણમાં નહીં, સેકન્ડ નહીં, એક ક્ષણમાં. વિચાર તો ખરા. અને એ સૂર્ય આપણે 12 કલાકમાં પતી જાય છે. વિચારો કેટલું ડીપ નોલેજ છે આ. હા, એટલે આપણે સૂર્યદેવ, આપણે એક ક્ષણ જાય ને સૂર્યદેવનું 1,20,000 28,000 કિલોમીટર પસાર થઈ જાય છે. તમે જુઓ, એ એટલે એટલી સ્પીડ વાળો સૂર્યને પરમાણુ પરથી પસાર થતા જેટલી સમય લાગે તેને પરમાણુ કાળ કહેવાય. અને પરમો અને સકાલ પરમો મહાન, અને આખા વિશ્વનું, સૃષ્ટિનું, જો અહીંયા પરમ, એક પરમાણુ પરથી પસાર થવામાં સૂર્યને જેટલો સમય લાગે છે તેટલા સમયને પરમાણુ કાળ કહેવાય છે. આપણે કલ્પના નહીં કરી શકીએ. આ ગણતરી તમે જુઓ ભાગવતમની. હા, આ મીન્સ આ આખું વિજ્ઞાન, અણુ વિજ્ઞાન, જેનાથી આખું જગત પરેશાન છે, તે અણુ વિજ્ઞાન કેટલું સાયન્ટિફિક છે. ભાગવતમ સાયન્ટિફિકલી બધું સમજાવ્યું છે. અંતર આપણે ફિઝિક્સમાં આપણે શીખીએ છીએ, હા, કે પ્રવેગ, પ્રવેગ, વેગ, વેગ મીન્સ ટાઈમ ઇન્ટુ ડિસ્ટન્સ, બરાબર ને? વેગ, ટાઈમ ઇન્ટુ ડિસ્ટન્સ, વેલોસિટી. અચ્છા, ડિસ્ટન્સ ડિવાઇડેડ બાય ટાઈમ. હા, એટલે એટલા અંતરને કાપતા જેટલો સમય લાગે એને વેગ કહેવાય, રાઈટ? તો પરમ મહાન કાળ વિશેષ સૃષ્ટિના, આ તો પરમાણુ કાળથી શરૂ થઈને પછી જો બધા ગ્રહો પરિભ્રમણ કરે છે. આપણું સાયન્સ શું કહે છે? સાયન્સ એમ કહે છે કે પૃથ્વી ફરે છે સૂર્યને, ચંદ્ર પૃથ્વીને ફરે છે, પરિક્રમા કરે છે, હે ને? અને પૃથ્વી સૂર્યને પરિભ્રમણ કરે છે. સૂર્ય સ્થિર છે.
આ આપણું આધુનિક વિજ્ઞાન કહે છે. અને ભાગવતમ શું કહે છે? ભાગવતમ કહે કે સૂર્ય એક ક્ષણમાં 16,004 માઇલ, 1,20,28,000 માઇલની ઝડપે પરિભ્રમણ કરે છે. જુઓ, કોને સાચું માનવું? આપણે આ શબ્દ પ્રમાણ છે, શબ્દ પ્રમાણને સાચું માનવા જોઈએ. સૂર્ય ગતિ કરે છે અને સૂર્યનું આપણે જોઈશું એની સાઈઝ, એનો રથ, ચક્કર આવી જશે, કલ્પના જ નહીં થઈ શકે. કલ્પના નહીં થઈ શકે. છતાં આપણને સૂર્ય સ્થિર લાગે છે ને? કેમ? કારણ કે એટલા ડિસ્ટન્સ 1 લાખ યોજન દૂર છે સૂર્ય. એટલે આપણે ઘણીવાર જો ટ્રેનમાં જઈએ છીએ તો દૂરથી લાઇટ હોય, બરાબર? આપણે જઈએ તો લાઇટ આપણી સાથે આવતી એવું લાગે. જેટલું ડિસ્ટન્સ દૂર તેટલી એની ગતિ ઓછી થઈ જાય, ગતિ ઓછી દેખાય આપણને. ખ્યાલ આવ્યા? તમે વિમાનમાં બેસો તો વિમાન 1000 કિલોમીટરની સ્પીડે ચાલતું હોય, બરાબર? તો આપણને અહીંયાથી જ દેખાય ધીમે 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 જાય છે. ડિસ્ટન્સ, ડિસ્ટન્સ અને અંતર તો કેટલું ધીમું લાગે. તો સૂર્યની આટલી સ્પીડ આપણને એટલે સ્થિર લાગે. સૂર્ય ધીમે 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 ગતિ કરે છે પણ સ્થિર લાગે. જુઓ, એટલે આ ટાઈમ છે, આ ટાઈમ કે આખું તો દરેકને વિશિષ્ટ ભ્રમણ કક્ષા હોય છે દરેક ગ્રહને. અહીંયા જે આ પૃથ્વીલોક છે ને તેના મધ્યમાં સુમેરુ પર્વત છે અને એના જ સાપેક્ષમાં ઉપર ધ્રુવ પોલ, આખો એક પોલની ગણના કરવામાં આવે છે અને એને પરિભ્રમણ કરે છે બધા ગ્રહો. આ બધા તારાઓ જે દેખાય છે આપણને, બધા જ લોકો એવી રીતે પરિભ્રમણ કરે છે. એ રીતે સૂર્ય પણ પરિભ્રમણ કરે છે. તો અહીંયા લખે છે, પ્રભુપાદ કહે છે કે બધા ગ્રહો પરિભ્રમણ કરે છે તથા અંતરને વટાવે છે અને પરમાણુના પ્રમાણમાં અંતરની ગણના થાય છે. તો આપણે કહીએ એક ફૂટ, 1 મીટર, 1 કિલોમીટર, તો આ બધી કઈ રીતે ગણના થાય? અણુ અરે પરમાણુના સાપેક્ષમાં બધી ગણના થાય. એટલે પહેલા પરમાણુ સમજવું જરૂરી છે. અહીંયા લખે છે ને કે પરમાણુના પ્રમાણમાં અંતરની ગણના થાય છે. એટલે અંતર, આટલું અંતર કાપતા આટલો સમય લાગ્યો.
અઘરું છે વિષય, પણ એક સમજવાનો પ્રયાસ કરીએ તો દરેક ગ્રહો ભ્રમણ કરે છે, અસ્ખલિત ભ્રમણ કરે છે. તે જ રીતે સૂર્યને પણ તેની ભ્રમણ કક્ષા છે અને સર્જનના સમયથી અંત સુધીનો જે સમય છે તે સકાલ પરમો મહાન. આ મહાન કાળ છે. અને આપણો કાળ શું છે? 100 વર્ષનો સમય છે આપણો, આપણી પાસે. ગણતરી કરો, 100 વર્ષનો સમય એક રીતે જોવા જઈએ તો બહુ વિશાળ સમય છે. એક અર્થમાં ગણતરી કરીએ તો, હા, સૂર્યદેવ 100 વર્ષ સુધી રહેશે, આટલું અંતર કાપશે સૂર્યદેવ. રોજનું સૂર્યદેવ કેટલું અંતર કાપે છે જોઈએ. આટલી માઇલની ઝડપે સૂર્યદેવ 9 કરોડ 51 લાખ યોજન, આટલું યોજન પસાર કરે છે રોજ સૂર્યદેવ. તમે સમજો કે આપણો સમય કેટલો વેલ્યુએબલ છે. એક અણુ પરથી પસાર થતા સૂર્યદેવને જેટલો સમય લાગે એ સૂક્ષ્મ, અને સૂર્યદેવ આખું પરિભ્રમણ કરે છે એક દિવસમાં આટલું, અને આપણું જીવન 100 વર્ષનું છે. આપણી પાસે કેટલો બધો વિશાળ કાળ છે આમ જોવા જઈએ તો. હા, યોજન એટલે એક યોજન એટલે 12 કિલોમીટર. હા, એક યોજન એટલે 8 માઇલ અને એક માઇલ એટલે 1.5 કિલોમીટર. સોરી, આપણે 16,004 માઇલ મીન્સ અહીંયા માઇલ છે એટલે ગુણ્યા 1.5 કિલોમીટર, એટલે 16 ને 8 બીજા 8 24, 24,000 કિલોમીટર પસાર કરે. માઇલ છે અહીંયા. ને એ માઇલની ઝડપે 78 7,608 કરોડ નહીં, 7,608 લાખ માઇલ સૂર્યદેવ પ્રવાસ કરે છે. હે, એક દિવસ 24 કલાકમાં. મેરુ પર્વત ઉપર એમની એક ધરી છે રથની, નહીં ધરી છે, એક જ પૈડાનો રથ છે સૂર્યદેવનો. હા, અને એ આખી બોર્ડર ઉપર છે અને એ રથ ઉપર એમાં સવાર થઈને સૂર્યદેવ પરિભ્રમણ કરે છે. તો વિચારો કેટલું જબરજસ્ત વ્યવસ્થા ભગવાને કરી છે. સમયની ગણના, સમય.
કે આ કેટલું બુદ્ધિનું કામ છે. આપણે તો ખાલી ડિસ્કવર કરીએ છીએ. હા, બે શબ્દ છે વિજ્ઞાનમાં, invention and discovery. Invention mean શોધ કરવી, કંઈક વસ્તુ બનાવવી, કંઈક વસ્તુ બનાવી, જેમ કે કાર બનાવી તો એ ઇન્વેન્શન કહેવાય, બલ્બ બનાવી ઇન્વેન્શન કહેવાય, રેડિયો બનાવી ઇન્વેન્શન કહેવાય. અને ડિસ્કવરી મીન્સ ખુલ્લું કર્યું, જે હતું તે આપણે એનો સિદ્ધાંત શીખવ્યો, તો આ ડિસ્કવરી થઈ રહી છે. આપણે કઈ ઇન્વેન્શન નહીં કરી શકીએ, ઇન્વેન્શન ખાલી ભગવાન જ કરી શકે, મીન્સ સર્જન ખાલી ભગવાન જ કરી શકે, આપણે નહીં કરી શકીએ. એટલે આ તો વૈજ્ઞાનિકો કે અમે ઇન્વેન્ટ કર્યું, અમે શોધ કરી, નહીં, ભગવાન જ કરી શકે. તો તમે વિચારો, ભગવાનની બુદ્ધિ તો જુઓ, આ એક ગ્રહની સ્થિતિ, એક ભૌતિક બ્રહ્માંડની સ્થિતિ છે, આપણને સમજ નહીં પડે. પાંચમા સ્કંદમાં આજે પરિભ્રમણ બધા ગ્રહોનું બતાવ્યું છે, એ બહુ અઘરું છે, સમજતા બહુ વાર લાગે. વાર શું લાગે, સમજાય જ નહીં, થોડીક પ્રાથમિક માહિતી મળે. કે પહેલા તો એ સ્વીકારે જ નહીં કે એક રથ, એક પૈડાના રથ પર કેવી રીતે પરિભ્રમણ કરે આટલી સ્પીડે. <laughs> એટલે આપણે શું શીખવાનું છે આમાંથી? આપણે એ શીખવાનું છે કે કાળ પસાર થઈ રહ્યો છે, આપણી પાસે બહુ વિશાળ સમય છે અને સાથે સાથે આપણી પાસે બહુ ઓછો સમય પણ છે. વિશાળ સમય કેવી રીતે? વિશાળ સમય, કાળ, સૂર્યની પ્રગતિ કેટલી બધી, એક દિવસમાં કેટલું બધું છે. તો એક દિવસ વિચારો કેટલા કિલોમીટર સૂર્ય પરિભ્રમણ કરે છે, એટલો આપણી પાસે સમય છે એક દિવસમાં. હા, પણ એ સમય પસાર થતા બહુ વાર નહીં લાગશે, એટલા માટે કે આપણી પાસે સમય છે પણ અને નથી પણ. તો તસ્યાર્થે નિતક્ષણો ઉત્તમ શ્લોક વાર્તયા. તો એનો કોનો કાળ સમય પસાર નથી થતો? જે લોકો ઉત્તમ શ્લોકની વાર્તામાં લાગેલા છે, ભગવાન કૃષ્ણના શ્રવણ કીર્તનમાં લાગેલા છે. આપણે અત્યારે જે શ્રવણ કીર્તન કરી રહ્યા છે એ કાળને થંભાવી દે છે. એને કારણે ભગવાનની ચર્ચા જે કરે છે એની ઉપર કાળનો પ્રભાવ નથી પડતો, એનું આયુષ્ય નથી હરાતું. કેમ? કારણ કે ભગવાનની સેવામાં લાગેલા છે. અને ભગવાન કાળ એ ભગવાનનું પ્રતિનિધિત્વ છે, ભગવાન છે સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે કાળ, પણ એ નથી એ કરી શકતા. એ મીન્સ કાળ જે છે તે પરમાત્મા છે, પણ ભગવાન ઉપર અસર નથી કરતી, કારણ કે એ ભગવાનનું સ્વરૂપ છે. કાળ આપણી ઉપર અસર કરે છે અને કાળની અસર ક્યારે નહીં થશે? જ્યારે આપણે ભગવાનની સેવામાં લાગીશું સતત સતત. એટલે આપણે એક ક્ષણ ત્રસરેણું, એક ત્રસરેણું પણ આપણું વેસ્ટ થવો જોઈએ નહીં. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ.